Kutch કળા અને કારીગરી માટે જગ વિખ્યાત છે, ત્યારે કચ્છની મુલાકાતે પધારેલ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીએ કચ્છની પરંપરાગત કલા કસબ સાથે જોડાયેલા કારીગરો સાથે ધોરડો ખાતે સંવાદ સાધ્યો. આ મુલાકાત દરમિયાન તેમણે કચ્છી રોગાન આર્ટ, મડવર્ક, ભરતકામ અને વણાટકામ સહિતની કામગીરીનું પ્રત્યક્ષ નિરીક્ષણ કર્યું અને કચ્છી કામગીરી સાથેની હસ્તકળાની વસ્તુઓના વિવિધ સ્ટોલની મુલાકાત કરી. આ મુલાકાત દરમિયાન કલાના કસબીઓ સાથે તલસ્પર્શી ચર્ચા કરી રાષ્ટ્રપતિના કચ્છના પરંપરાગત કળાઓથી પ્રભાવિત થયા. તેઓએ કારીગરો સાથે વાત કરતા જણાવ્યું કે વર્ષોથી સચવાયેલી આ પરંપરા કળા જીવંત રાખવા માટે આવનારી પેઢીએ પણ આ કળા શીખણને શોખીન તમે જોડાવું જરૂરી છે. Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.